જી પણ આપણે આલી દઈએ. હું તો આલુ ભાઈ, બીજો હું કહેતો નહીં કે આલજો.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હા, અમારી ચેનલમાં બન્યા રહેજો અને આપ સૌ અમને સપોર્ટ કરી રહ્યા છો તેવો તેવો સપોર્ટ કરતા રહેજો. બસ તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો અંશુભાઈને તો સ્કૂલ મૂકી દીધા છે અને મારા પિંજુભાઈને મૂક્યા છે ટ્યુશન. અને હવે હું અને Lalit બંને ચા બનાવીને પી લઈશું, કેમ કે ચા બનાવી નથી સવારની અને હવે ચાનો વારો છે, તો હું અને Lalit ચાનો નાસ્તો બનાવી દઈશું. તો ગાઈસ, સવારની ચા અને નાસ્તો રેડી છે. નાસ્તામાં બનાવ્યા છે પૌવા. ચાખો લલિતજી, મારે તો ખાવાના નથી, તમે ખાઓ. ઓકે, બરાબર. બસ તો ગાઈસ, આવી જાઓ ચા અને નાસ્તો કરવા. કહેતા હતા
શું?
શું કોક કહેતા હતા ને તમે?
હમ.
તમારા પિન્સુભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે, પણ બે દિવસ રજા એટલે પાછું એમનું ચાલુ થઈ ગયું. ઘરે રહેવા દે ને કે આજે નહીં જોર આવે નહીં. એટલે આવું હોય છોકરાને સ્કૂલમાં જો એક બે દિવસ રજા પડે એટલે પછી ચાલુ થઈ જાય એમનું કે નહીં જવું. અને અમે આને આખા દિવસની સ્કૂલ એટલે થાકી જાય છોકરો. નહીં ગુડી,
પણ મજા આવે.
મજા આવે તો પછી જવું પડે ને બેટા.
રિસેસમાં જ મજા આવે.
હા હા, અને ભણવાની હા ભણવાની મજા આવે.
મજા આવે.
તો બસ તો નાસ્તો કરી દેજો અને આપણી યુટ્યુબ ફેમિલીને બાય કરી દો.
બાય.
તો મિત્રો, તનુ થઈ છે બીમાર અને એને આજ તબિયત સારી નહીં, એટલે ઘરનું કામ બધું મારે કરવું પડશે અને કરી નાખવાનું. મિત્રો, બાયડી બીમાર હોય તો કોમ કરી દેવાનું, એવી કોઈ શરમ રાખવાની નહીં. આપણો જીવન સાથી યાર, એના માટે તો જી પણ આપણે આલી દઈએ. હું તો આલુ ભાઈ, બીજો હું કહેતો નહીં કે આલજો. પણ જુઓ,
અલા દુખે યાર, જો ને શું તમે વિડીયો બનાવો.
મારે
ઉરવા દો કલાકમાં ને પછી હું કર્યો કોમ થાય તો નકર વાર ખાઈ લો.
હું કરું ગોડી, તું હોય છે ને, હું કરું હું કરું ચિંતા મત કર, હું વાઘ જેવો બેઠો નહીં યાર.
હા તો ગાઈઝ, Lalit આજે કામે લાગી ગયા છે. મારી તબિયત સારી નહીં. આમ ભલે ગમે એટલું બોલે પણ ખબર હે કે તન્વીથી નહીં થાય, એટલે મારે તો કોઈ કહેવું જ ના પડે. મને કે હુઈ જાય તું, તાર થાવું હશે તો થશે કામ, મારાથી થાય એટલે હું કરી દઉં. એટલે આવું છે ભાઈ, પતિ પત્ની ગમે એટલા લડાય પણ સુખ દુઃખમાં તો એકબીજાને એ જ કામ આવવાના, બીજું કોઈ કામ આવવાનું નહીં. મારા કરતાં કચરો પોતું સરસ કરી દેશે આ તો.